છત્રી બત્રી બધું સારું ગોઠવેલું છે, સ્ટેજ ગોઠવેલું છે, જો મસ્તી સારું મસ્ત તૈયાર કરજે હો.
બરોબર.
લે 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 લે, એ ફોટો પડી ગયો, પડી ગયો. કે આપણને એક સબસ્ક્રાઈબર મળી જશે જે અમારા ડેઈલી વિડીયો જોવે છે.
અને એક તમને સબસ્ક્રાઇબર મળી ગયા.
સારું છે ને?
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાને અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. અને કાલે છે અમારા આયુષભાઈનો બર્થડે અને અત્યારે જવાનું છે અમારે પાલીતાણા. આયુષ માટે મસ્ત મજાનો આટલો મોટો ફોટો કઢાવવાનો છે, કારણ કે નાનપણની યાદી રહી જાય. જો અમારા કેવી મેરેજની યાદી રહી ગઈ.
આવડો લગ્નનો ફોટો કા?
હા, અને કારણ કે કેમ મારે આવું બધું છે હું કહી દઉં. આપણે કરદેશ ગયા હતા એટલે બ્લોગ બનાવેલો જ છે. આપણે અમારા આઈજી હાહુને ખબર કાઢવા ગયા હતા. ઈવડા અમારા આઈજી હાહુ આજે ઓફ થઈ ગયા છે, એટલા માટે હું આવી થઈ ગઈ કા નાકમાંથી એમ કાઢવું જ પડે ને આપણે તો બધું.
હા, અને આપણે આયુષનો બર્થડે ધામધૂમથી ઉજવવાનો હતો, પણ એ બધું હવે કેન્સલ થયું, કેમ કે મારા મમ્મીના મમ્મી પાછા થયા છે. એટલે આપણે વિડીયો તો બનાવ્યો, પણ હું કહું આયુષનો આપણે એક નાનપણનો યાદીનો ફોટો આપણે કઢાવી આવી પાલીતાણાથી. અને બર્થડે આપણે કાંઈ ઉજવવાનો નથી કાં?
આપણને તો કેટલો હરખ હતો. બાકી બર્થડે તો આવતા વર્ષે આવશે, અમારા આઈજી હાહુ નહીં આવે એટલે બર્થડે ને અમે મૂકી દીધો છે કા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આપણે ગુંજનમાં પહોંચ્યા છે, જો સામે ગુંજન છે, ગુંજન સ્ટુડિયો ફોટા પાડવા પહોંચ્યા છે. અને આ તો જો દાદરા ચડે છે,
હાય ફ્રેન્ડ,
ઉતાવળ રાખ હાલ એકદમ જલ્દી.
ફોટો પડાવવાનો છે ને?
તો
હાલો હાલો.
ગુંજનના ફોટા સારા આવે છે એવું વખાણ છે બધા. હવે આપણે પડાવીએ પછી ખબર પડે. હવે જઈએ છે ગુંજનમાં. જો
તો આપણે આ રૂમમાં આવીએ છીએ આયુષભાઈને તૈયાર કરવા માટે.
દુકાનમાં તો અંદર ગયા છે અને દુકાનવાળા એમ કીધું કે આયુષભાઈને મસ્ત મજાનો તૈયાર કરજો, એટલે આયુષનો ફોટો એ કાઢી નાખે. તો આયુષભાઈને જો તૈયાર કરવા લઈ જાય છે, બધું દેખાય છે. છત્રી બત્રી બધું સારું ગોઠવેલું છે, સ્ટેજ ગોઠવેલું છે, જો મસ્તી સારું મસ્ત તૈયાર કરજે હો.
બરોબર. આમજા આઈશે
એલા એલા, આમ મને એ વાતનું બીક છે કે આયુષભાઈ ફોટો પાડવા દે ને તો સારું, નકર બહુ પ્રોબ્લેમ આવવાના છે રોહન તો.
આમજા
કા કેમ લાગે ફોટો પાડવા દે?
હું ખબર પાડવા દે એક ન પાડવા દે, પણ પડાવવાનો છે જ તે આપણે.
હે હે
હા, એક મારે પણ પડાઈ નાખવાની. સતરિયું બતરિયું કેવી છે જો.
અહીંયા છે જો કાસ ને એવું બધું દાંતિયા ને એવું આયુષને તૈયાર કરી નાખ.
એલા
આયુષભાઈ ફોટો તો પાડતા પાડશું, પણ આ મેડમ ગોઠવાઈ ગયા છે. જો બેસ તો ક્યાં ગયા ઓલા પર બેસ તો કેવું લાગે?
આની પર ના ના, મને બે તમે મને પસાડવાના ધંધા કરો છો ને, મને ખબર છે.
હા, એટલે અહીંયા ખુરશી ઉપર નથી બેસવાનું.
આમાં જ બેહાય.
આ જો તો કેવી બંગલાની મસ્ત પાર્ક ગોઠવેલ છે, અહીંયા બેઠી હોત તો.
હા,
લે હાલો, કેમેરામેન ફોકસ કરો.
પાડો ફોટો. હા,
પડી ગયો.
વાહ વાહ, દાંત કાઢો, દાંત કાઢો.
એલા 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 એલા,
આયુષ સમજો,
તમે ના બાજુ લઈ જાઓ, વાંધો નહીં. તમે નીચે બોલાવો તો પછી.
આયુષ, એ આયશા, આયશા, લેકો શું કરે છે? શું કરે છે લેકો? લા આવતા લે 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 લે, એ ફોટો પડી ગયો, પડી ગયો. એ એ એ એ
દાંત નથી કાઢતા, હું શું બોલાવે?
આયુષ. તો આપણે ફોટો પડાવીને એ હશે હેઠે, અને ફોટાવાળાએ આપણને 2 દિવસની વાર લાગશે એ કીધું છે. ફોટો પડાવીને જો આ ઊભા છે હેઠે બજારે. હા,
હા, હજી બજારે જવાનું છે પાણીપુરી ખાવા.
એટલે પાણીપુરી ખાવા નથી જવાનું હો.
તો
હવે આપણે જવાનું છે ડાયરેક્ટ ઘેરે, પાણીપુરી ખાવા જવાનું થતું નથી. અને ફોટાવાળાએ આપણને 2 દિન કીધું છે, હવે કાલે સાંજના જો આવી જાય ફોટો તો તમને બતાવશું, નકર એ સરપ્રાઈઝ રહે, એ તમને ફોટો આવશે ને તે એ ફોટો બતાવશું. હા,
હા હો, ફોટાનો તો આપણે અલગ જ બ્લોગ બનાવવાનો છે.
હે કરિયાણાની દુકાનમાં જો ખરીદી કરતા હતા કે આપણને એક સબસ્ક્રાઈબર મળી જશે જે અમારા ડેઈલી વિડીયો જોવે છે.
હા, અને એક તમને સબસ્ક્રાઇબર મળી ગયા.
સારું છે ને?
લ્યો.
હે જો
એ કે લ્યો, એને શરમ બહુ લાગે છે.
બોલી નહીં એકતા. જો તો આમ આમાં સબસ્ક્રાઈબર ને કેમ બોલવું જોઈએ, મને બોલી નહીં એકતા કાંઈ. હા, એ સારું છે ને સબસ્ક્રાઈબર?
ઈ ખીચડી કરવાની ચોખા ગોતે છે.
એવું છે?
આમ જો કે આમ જો.
હા,
હારામાં હારા એક નંબર લેવાનો.
એ બાસમતી છે, બાસમતી.
તો આપણે ખરીદી કરીને અને આયુષભાઈ ના ફોટા બોટા પાડીને પડાવી એવા ઘરે અમે. અને ઘરે આવીને તમને બધાને ખબર તો છે મારી શું હાલત છે ઈ.
શું હાલત છે? એટલે કામ તો કરવું જ પડે ને, કામ કર્યા વગર શું થાય?
આવતા વે દરિયાથી મળી કપડા લેવા પોરોય નોખા તો ઘડી કઈ તે હું
તો બાયુને આમ થાય પોરો ખાવાનો જ ન હોય, કામ જ કરવાનું હોય. હું અમે આખો દી અમે એ કામ કરવા જઈએ ત્યાં કાંઈ નહીં. હે, તમારથી ખાલી ઘરનું નથી થતું
નહીં, બિલકુલ નથી થતું.
તો મનુષ્યનો અવતાર નકામો કહેવાય.
ક્યાંક પાણા થઈને પડ્યું હોત તોય તે માણસ કપડા ધોઈને રાજી થતી. એમ તો કે કેમ બોલ્યા નહીં?
એવું હોય એ કહેવત મને ન ખબર, પણ મને બીજી કહેવત ખબર છે ને, એ કહેવાય એમ છે નહીં.
હા, એવું હોય. કહીજો
ખાલી કપડાં ધોવામાં કાંઈ ન લાગે.
એટલે અવડો પથરો પાછો ઠેક આ પાટિયા જવડો.
હે, તને ખબર છે એક આપણે અહીંયા રાજકોટની એન્ડમાં ક્યાંક ઝાલરિયો પથ્થર સામ વગાડ્યો ત્યાં ટણીંગ ટણીંગ અવાજ આવે, જોઈ રીતે?
હા, એ તો કાક આમ ધાર ઉપર ને કાક મંદિર છે અહીંયા તો.
હા હા, કાંઈ નહીં, સારું હાલો તો હવે છે તું છે ને રાંધવા મળે અને મને લાગે છે આજ બહુ ભૂખ એટલે.
જો કામ ઉપર કામ સીંધવા જ મળે, એ તો તમે નહીં સીંધો ને તો મારા હાથે કરવા જ મળીશ. જો આપણે બધું કામ કરીને રાંધવા બેસી ગયા હતા અને રાંધી નાખ્યું છે. મેં મસ્ત મજાની રોટલી કરી, પછી બે તો શાક કર્યા ગાંઠિયાનું અને આમાં છે બટેટાનું, છાશ, કેરી, આ તો ખાવાની ઓર મજા આવશે.
હા, મસ્તીની આઈટમ બધી બનાવી. હું ગાંઠિયાનું પાછું મારું ફેવરેટ શાક છે, ગાંઠિયાનું અને દાળ ઢોકળી આપણી ફેવરેટ છે. એમાંય પાછી માથે કેરી હોય એટલે ખાવાની ઓર મજા આવે. અને ગાંઠિયાનું શાક છે, ગરમા ગરમ રોટલી છે અને છાશ હોય એટલે પછી કાંઈ ઘટે કા?
ચાલો બધા કેરી ખાવા.
આપણે નાઈન ધોઈને થઈ ગયા ફ્રેશ અને બહાર ગયો તો હું બજારે આટો મારવા અને આયુષ્યા માટે અને દક્ષા માટે લાવ્યો છો આ. હવે હું જાઉં ઘરમાં, એ શું કરે છે લે.
આવ્યો તને?
હા.
આ શું લેવા?
હાલે જતો શું છે?
આઈસ્ક્રીમ.
હા, એટલે તારા માટે નથી હો, આપણા આયુષભાઈ માટે છે, તારા માટે નથી.
તો
હા લે લે લે.
કામ હું કરું લાવવાની એને હાટી.
તો જો જો મારા દકલો કેટલો લાગી થઈ ગયો હતો.
અરે વાવ, મસ્ત છે.
હે,
આયુષ આઈસ્ક્રીમ મારે માટે નથી લાવવાનું, એટલે હું કોઈને ખવડાવીશ ને એનું બોલીશ નહીં.
આયુષ્ય માટે લાવ્યો ને આયુષ બે બંને માટે લાવ્યો, બસ તારી માટે કે ને આયુષ્ય માટે કે.
છે તો આમ જો, આમ જો, તો મારી હાટું લાવ્યા, ભાગ પડાવવા આવ્યો ને.
લે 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 લે. અમારા આયુષભાઈ છે ને પાછા મારવા મળે હો.
જો બહુ બોલું,
હા, બહુ મગજનો તીખો છે અમારે જેવો હો ને, ખબર છે ને
આમ જો ઢાંકણું ને એવું ઘા કરવા મળ્યો. તો પેલા હું ખાવ કે આયુષને ખવડાવું?
આયુષને.
તમે નોપ કીધો ને તો આયુષને જ ખવડાવ. કઈ આઈસ્ક્રીમ પાડીને એમ થવા માંડ્યું.
આમ જો આમ થાય ત્યાં છે ને પેલા છે ને મમ્મી કે પપ્પા ગમે એ પેલા છોકરાને જ માન આપે હો ને. અને તું છે ને આયુષને માન આપે. હવે મને કેવું મારે કાંઈ.
શાંતિ રાખો ને તમે.
હે,
વાગ્યા છે અત્યારે 10 ને તમે ક્યાંથી?
કેટલા વાગ્યા હતા?
9માં 10 બાકી છે.
તો પછી લે ફાકો મારો માં.
હું કહું 10માં 10 બાકી છે એવું હતું લાગતું હતું મને.
તો પછી
કેટલા વાળું આઈસ્ક્રીમ લેવા? 50 વાળું.
30 વાળો છે જો એમાં આ બદામ ને એવું બધું છે જો.
હા, શું બોલો? હમ હમ આઈસે ને.
હા, તો પછી નહીં, તારા માટે નથી, આયુષ્ય માટે છે ને.
તો
આયુષ્યને ખવડાવવાની છે ને એને બુદ્ધિ શાણી બનાવવાની છે.
આમ જો, આમ જો, આલે આલે, આ જો તો
હાલો જલ્દી જલ્દી આઈસ્ક્રીમ ખાઈ લે, પછી ગુડ નાઇટ.
નાઈટ. <laughs> હમ.
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે એ આઈસ્ક્રીમ ખાઈ લે અને આપણો વિડીયોને હવે અહીંયા એન્ડ દઈ દઈએ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ તો કરી જ દેજો મને પ્લીઝ. તો ફરી નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી આવજો.